સુરત શહેરમાં ખરેખર હવે ગુનાખોરી વધી રહી છે અને પોલીસ માત્ર સબસલામતીની વાતો જ કરે છે, ત્યારે કાપોદ્રા વિસ્તારમાં હત્યાની ઘટના બનવા પામી છે. કાપોદ્રાના ગૌતમ પાર્ક સોસાયટીના ઘરમાં ઘૂસી મહિલાની હત્યા કરી હત્યારો ભાગી છૂટ્યો હતો. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને લાશનો કબજે લઈ તપાસ શરૂ કરી છે.
સુરત પોલીસના ડીસીપી ઝોન વન સજ્જનસિંહ પરમારે જણાવ્યું હતું કે ગૌતમ પાર્ક સોસાયટીના મકાનના પહેલા માળે સ્નેહલતાબેન નામની મહિલાની હત્યા કરાઈ છે. મૃતક મહિલાના પ્રકાશ રણછોડ પટેલ સાથે રહેતા હતા. પ્રકાશભાઈની પૂર્વ પત્ની પણ છે. સવારે પ્રકાશભાઈ ટિફિન લઈને નોકરી પર જતા રહ્યા હતા. રોજ બપોરે બંને વિડીયોથી વાત કરતા હતા. જોકે આજે સ્નેહલતાએ વિડીયો કોલ ન કરતા ઘરે આવ્યા હતા. ત્યાર પછી પત્નીનું ગળું કાપી હત્યા કરી હોવાનું જાણ થઈ હતી. ત્યારબાદ પોલીસને જાણ કરી હતી. હાલ તપાસ ચાલે છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે સ્નેહલતાબેનને એક વર્ષનો પુત્ર છે, જેને ઓગણીસમે જન્મદિવસ આવી રહ્યો છે, જેને લઈને ધામધૂમથી ઉજવણીની તૈયારી કરી રહ્યા હતા. શેરીમાં બધાને જમવાનું આમંત્રણ હતું. સ્નેહલતાબેને પ્રકાશભાઈનો ફોન ન ઉપાડતા પ્રકાશભાઈએ ભાડૂતને ઘરે મોકલ્યા હતા, જ્યાં ઘરને બહારથી કાજી મારેલી હોવાથી ભાડુઆત કડી ખોલી અંદર પ્રવેશ કરતા એક વર્ષનું બાળક માતાના લોહીના ખાબોચિયામાં રમતો હતો. ઘટનાની બનતા જ આખી શેરી હેબતાઈ ગઈ હતી. વધુમાં જણાવ્યું હતું કે પ્રકાશભાઈને પહેલી પત્ની અને એની ચૌદ વર્ષની દીકરી છે. દીકરીનું કોઈ કારણસર મૃત્યુ થયું હતું. પહેલી પત્ની આશા ડિંડોલીમાં રહે છે. પત્ની સાથેના વિવાદમાં છૂટાછેડા લઈ પ્રકાશભાઈએ મરાઠી સ્નેહલતાબેન સાથે પ્રેમ લગ્ન કરી બે વર્ષથી જ પ્રગતિનગરમાં રહેવા આવ્યા હતા. ઉત્તર ગુજરાતના વતની પ્રકાશભાઈ ઝેરોક્સ મશીન રિપેરિંગનું કામ કરતા હોવાનું હાલ બહાર આવ્યું છે. પહેલી પત્ની શંકાના દાયરામાં આવતા પોલીસે એ દિશામાં પણ તપાસ શરૂ કરી છે.
ત્યાં ગૌતમ પાર્ક સોસાયટી છે, જે સમ્રાટ સોસાયટીની બાજુમાં, તેમાં એક ઘરના ફર્સ્ટ ફ્લોર ઉપર એક બેનનું મર્ડર થયેલ હોવાનો બનાવ જાણવા મળેલ છે, જેમનું નામ સ્નેહલતાબેન છે. જેઓ પ્રકાશભાઈ રણછોડભાઈ પટેલનાઓ સાથે રહેતા હતા. પ્રકાશભાઈના અગાઉ એક એના જૂના પત્ની છે આશાબેન. તો હવે આ મર્ડર મિસ્ટ્રી ઉકેલવાનો પ્રયત્ન કરી રહેલ છે કે એમનું મર્ડર કોણે કરેલ છે. સવારે એમના પતિ જનરલી ટિફિન લઈને જતા હોય છે અને બપોરના વિડીયોથી બંને વાત કરતા હોય છે. આજે એનો વિડીયો કોલ આવ્યો નહીં, એટલે એને એમ થયું કે કેમ મારા પત્ની જેની જોડે રહું છું એનો ફોન નથી આવ્યો, એટલે અહીંયા ઘરે આવ્યા તો એમને એના પત્નીને ગળામાં છપ્પાથી વાર થવાથી ને મર્ડર થયેલાનો જાણવા મળતા પોલીસને જાણ કરતા અમે લોકો અહીં આવેલ છીએ.
હાલ તો દિન દહાડે મહિલાની ઘાતકી હત્યા કરાતા આખા વિસ્તાર સહિત શહેરભરમાં ચકચાર મચી ગઈ છે. બનાવને લઈ પોલીસે પણ ઝીણવટભરી તપાસ શરૂ કરી છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.